વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના એકસો ને પિસ્તાલીસ અને એકસો ને છેતાલીસમાં શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું. તો બધા શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના એકસો ને પિસ્તાલીસમાં શ્લોકની અંદર કહે છે કે આય દ્રવ્યાનુસારેણ વ્યય કાર્યો હિ સર્વદા, અન્યથા તુ મહદ દુઃખમ ભવેદ ઇત્યવધાર્યતામ. અર્થાત કે પોતાની ઉપજનું જે દ્રવ્ય તેને અનુસારે નિરંતર ખર્ચ કરવો, પણ તે ઉપરાંત ન કરવો. અને જે ઉપજ કરતાં વધારે ખર્ચ કરે છે તેને મોટું દુઃખ થાય છે એમ સર્વે ગ્રહસ્થોએ મનવા જાણવું. ભગવાન સ્વામિનારાયણે અહીં પોતાના આશ્રિત સમસ્ત ગ્રહસ્થોને આજ્ઞા આપતા કહ્યું છે કે પોતાની જેટલી ઉપજ હોય એ ઉપજ અનુસાર જ ખર્ચ કરવો. ઉપજ કરતાં વધારે ખર્ચ કરવામાં આવે તો એવા ગ્રહસ્થને મરણ પર્યંતનું દુઃખ ઉપસ્થિત થાય છે. પોતાની જેટલી ઉપજ છે એ ઉપજ ઉપરાંત જો ખર્ચ કરવામાં આવે, અર્થાત કે કોઈની પાસે ઓછીના લઈને પોતાના ઘરનો વ્યવહાર ચલાવવામાં આવે, તો જ્યારે લેણદાર પેલા દેવાદારની પાસે પોતાના નાણાં લેવા માટે આવે છે ત્યારે એ સામે જોતો નથી કે આ વ્યક્તિ ધાર્મિક છે, એને તો પોતાના દ્રવ્યની સાથે નિસ્બત હોય છે. અને જ્યારે એ અતિશય દબાણ કરીને ઉઘરાણી કરે છે ને, ત્યારે પેલો દેવાદાર જે છે એ ઋણ ન આપી શકવાને કારણે આત્મહત્યા પણ કરતો જોવા મળે છે. એટલે જે પણ કોઈ ગ્રહસ્થ પોતાની ઉપજ કરતાં વધારે ખર્ચ કરે છે એને મરણ પર્યંતનું દુઃખ આવીને ઊભું થઈ જાય છે. માટે ગ્રહસ્થએ ક્યારેય પણ પોતાની આવક કરતાં વધારે ખર્ચ કરવો જોઈએ નહીં. સ્કંદ પુરાણની અંદર કહ્યું છે કે ન અધમરણ્ય સમમ દુઃખમ ગૃહિણામ ઈહ કિંચન, અર્થાત કે ગ્રહસ્થને કરજના જેવું બીજું કોઈ દુઃખ છે જ નહીં. મહાભારતના વન પર્વના ત્રણસો ને તેરમા અધ્યાયના એકસો ને પંદરમા શ્લોકમાં કહ્યું છે કે પંચમે અહની ષષ્ઠે વા શાકમ પચતી યો ગૃહે અનૃણી ચા પ્રવાસી ચ સવારી ચરમોદતે. અર્થાત કે જેના ઘરે પાંચમે કે છઠ્ઠે દિવસે કેવલ શાકભાજી જેવી જ રસોઈ બની શકતી હોય, અર્થાત કે પૂરતું અનાજ ન હોય, છતાં જો તેના ઉપર કરજ ન હોય અને નિર્વાહ માટે બહુ લાંબો પ્રવાસ ખેડવો પડતો ન હોય, તો હે જળચર, તે માણસ સુખી ગણાય છે. પાંચમા અને છઠ્ઠા દિવસે ઘરની અંદર કેવલ શાક જ રંધાતું હોય તો એ શાક ખાઈને પોતાનો નિર્વાહ કરી લેવો, પરંતુ ક્યારેય પણ પોતાના પેટનો ખાડો પૂરવાને અર્થે દેવું તો ન જ કરવું. કારણ કે જે વ્યક્તિ દેવું કરે છે એને એનાથી વધારે કોઈ પણ દુઃખ હોતું નથી. માટે અહીં જે પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ કહે છે તે પ્રમાણે પોતાની આવક થોડી છે તો થોડાની આવકની અંદર પણ નિભાવતા શીખવું જોઈએ. આચાર્ય ચાણક્ય પોતાની નીતિની અંદર કહે છે કે ઇદમેવ પરમ દ્રાક્ષમ આયાદ અલ્પ તરો વ્યય આગમે યસ્ય ચત્વારી નિર્ગમે પંચવાપી ષટ સવિસ્તૃત વ્યયો નૂનમ ધર્મ ભ્રષ્ટો ભવેદ્રતમ. અર્થાત કે આ એક જ સર્વોત્તમ ચતુરતા છે કે આવક કરતાં ખર્ચ ઘણો ઓછો કરવો. જેને આવક ચારની હોય અને તે ખર્ચ પાંચ કે છનો કરે તો ઝાઝા ખર્ચ કરવાવાળા તે મનુષ્ય અવશ્ય ધર્મથી ભ્રષ્ટ થવું પડે છે. કહેવાનું તાત્પર્ય એ છે કે જે પણ કોઈક મનુષ્ય આવક કરતાં ખર્ચ વધુ કરે છે તેણે ધર્મથી ભ્રષ્ટ થવું પડે છે, થવું પડે છે ને થવું પડે છે. માટે ભક્તો, ક્યારેય પણ આવક કરતાં વધુ ખર્ચ કરતા નહીં. તે જ પ્રમાણે કામંદકીય નીતિની અંદર પણ સ્પષ્ટ રૂપે કહ્યું છે કે યતસ્તત ઉપાનીય વ્યયમ કુર્વંતી ભૂરિયે ધનિકોપદ્રવે જાતે વિષમ અશ્નંતિ તે તતઃ. અર્થાત કે જે મનુષ્ય જેમાંથી અર્થાત કે જ્યાંથી ત્યાંથી ધન લાવીને વધારે પડતો ખર્ચ કરે છે, પછી જ્યારે ધન આપનાર ધનવાન તરફથી ઉપદ્રવ થાય છે ત્યારે તેને વિષ ભક્ષણ કરવું પડે છે. આ પ્રમાણે અહીં નીતિકાર પણ સ્પષ્ટ રૂપે કહે છે કે આવક કરતાં વધુ ખર્ચ કરનારે અંતે વિષ ભક્ષણ કરવાનો વારો આવે છે. કારણ કે લેણદાર જ્યારે એની પાસે ઉઘરાણી કરે તો ધનના અભાવની અંદર એણે આત્મહત્યા કરવી પડે છે. માટે ભક્તો ક્યારેય પણ આવક કરતાં વધુ ખર્ચ કરતા નહીં. આ સંબંધની અંદર સુરા ખાચર જે છે એ દ્રષ્ટાંતરૂપ છે. સુરા ખાચર ભગવાન સ્વામિનારાયણના આશ્રિત થયા એ પહેલાં લોયા અને નાગડકા ગામના જમીનદાર હતા. એમને આવક સારી હતી, પરંતુ એવો વ્યસનની અંદર પડી ગયા હતા. દ્યુત છે, હોકા, બીડી, ગાંજા, લૂંટફાટ ઇત્યાદિકની અંદર એ આરૂઢ થઈ ગયા હતા અને એને લઈને બબ્બે ગામનો ગરાસ એમની પાસે હોવા છતાં એમના માટે કરજનો મોટો બોજો વધી ગયો હતો. અને પરિસ્થિતિ તો ત્યાર સુધીની આવી ગઈ હતી કે ગામના કુંવરજી વાણિયાને ત્યાંથી જાર લાવીને એમણે ખાવી પડતી હતી. વિચાર કરો કે બે બે ગામના ગરાસ જેની પાસે છે છતાં પણ ખોરી જાર લાવીને ખાવી પડતી હતી. એનું કારણ કે સુરા ખાચર જે છે એ વ્યસનના ફેલી થઈ ગયા હતા, દ્યુત ક્રીડાની અંદર આરૂઢ થઈ ગયા હતા અને બધું જ ધન જે છે એ દ્યુત ક્રીડાની અંદર અને વ્યસનની અંદર એવો વેડફી નાખતા હતા. પરંતુ ભગવાન સ્વામિનારાયણના આશ્રિત થયા પછી આ બધી જ કુટેવ એમણે મૂકી દીધી તો એ લોકો એટલા બધા સુખી થયા કે ભગવાન સ્વામિનારાયણને બોલાવી એઓએ મોટા મોટા ઉત્સવો કરેલા હતા. માટે ગ્રહસ્થએ ક્યારેય પણ પોતાનો નિર્વાહ કરવાને અર્થે કરજ તો કરવાનું છે જ નહીં. ભગવાન સ્વામિનારાયણ એકસો ને છેતાલીસમાં શ્લોકની અંદર પુનઃ ગ્રહસ્થને ઉપદેશ આપતા કહે છે કે દ્રવ્યે સ્યાયો ભવેદ્યાવાન વ્યયો વ્યા વ્યવહારિકે તૌ સંસ્મૃત્ય સ્વયં લેખ્યો સ્વ અક્ષરૈઃ પ્રતિવાસરમ. અર્થાત કે પોતાની પોતાના વ્યવહાર કાર્યને વિશે જેટલા ધનની ઉપજ હોય તથા જેટલો ખર્ચ હોય તે બેને સંભાળીને નિત્ય પ્રત્યે રૂડા અક્ષરે કરીને પોતે તેનું નામું લખવું. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ પુનઃ દરેક ગ્રહસ્થને આજ્ઞા કરે છે કે ગ્રહસ્થએ વ્યવહાર કાર્યમાં દ્રવ્યની જેટલી આવક હોય અને જેટલો વ્યય હોય તે આય વ્યય તે તે દિવસે સારી રીતે સંભાળી પ્રમાદનો પરિત્યાગ કરી સારા અક્ષરે પોતાના કરકમળોથી જ નામું લખવું જોઈએ. પરંતુ બીજાની ઉપર ભરોસો કરીને ક્યારેય પણ રહેવાનું નથી. એ નામું પોતે લખવાનું છે, પરંતુ બીજા પાસે લખાવવાનું નથી. કારણ કે શાસ્ત્રોની અંદર કહ્યું છે કે ન યશ્ય લેખો વા ભવેત સંદિગ્ધ વર્ણકઃ ધૂર્તઃ કૃત કલેખાષ્ટમ વાધિત્વા ગૃહણતે ધનમ. અર્થાત કે જેની પાસે લખાણ ન હોય અને હોય તો પણ સંદિગ્ધ એટલે કે અસ્પષ્ટ લખાણ હોય તો ઠગ લોકો બનાવટી લખાણ કરીને હેરાન કરે છે અને ધન પડાવી લે છે. આ પ્રમાણે સ્પષ્ટ રૂપે કહેલું છે. માટે પોતાના ઘરની અંદર જેટલી આવક છે અને જાવક છે એને સંભાળી રૂડા અક્ષરે પોતે જાતે જ એનું નામું લખવાનું છે, પરંતુ બીજાના ભરોસે ચાલવાનું નથી. કોઈની પાસેથી તમે કેટલાક પૈસા ઓછીના લીધા તો એ પણ લખવાનું છે, પરંતુ બીજાના ભરોસે રહેવાનું નથી. અન્યથા એવા ઠગ લોકો જે છે એ જેટલા પૈસા લીધા હોય એનાથી વધુ પૈસા લખી દે તો એ ગ્રહસ્થને અકારણ કષ્ટના ભાજી થવું પડે છે. મનુષ્ય રૂપ ધારણ કરીને આ ધરાતલ પર બિરાજમાન ભગવાન શ્રી હરિ પણ જ્યારે મોટા મોટા ઉત્સવ સમૈયાઓ કરતા હતા ત્યારે આવક જાવકનો હિસાબ અવશ્ય રખાવતા હતા. આ સંદર્ભના હરિચરિત્રામૃત સાગર પૂર ચૌદ તરંગ ચોત્રીસની અંદર ભગવાન સ્વામિનારાયણે ડભાણની અંદર મહાવિષ્ણુ યાગ કર્યો હતો, તેનું વર્ણન આધારાનંદ સ્વામીએ કરેલું છે. તો એ ડભાણના યજ્ઞની અંદર પણ ભગવાન સ્વામિનારાયણે આવક જાવકની હિસાબ રાખવાની જવાબદારી અમદાવાદના નાગર બાપુભાઈને સોંપી હતી. બાપુભાઈ એ કાર્યની અંદર દક્ષ હતા, એટલે ભગવાન સ્વામિનારાયણે ડભાણના યજ્ઞની અંદર જેટલી આવક થાય અને જેટલી જાવક થાય એની બધી જ જવાબદારી નાગર બાપુભાઈને સોંપેલી હતી. અને બાપુભાઈએ યજ્ઞની અંદર કેટલી આવક થઈ અને કેટલી જાવક થઈ એ બધી જ વસ્તુ વ્યવસ્થિત લખી યજ્ઞના અંતે ભગવાન સ્વામિનારાયણને સુપ્રત કરેલી હતી. કહેવાનું તાત્પર્ય એ કે ભગવાન સ્વામિનારાયણે પણ ડભાણના યજ્ઞની અંદર તથા બીજા બધા યજ્ઞોની અંદર જ્યાં ત્યાં આવક અને જાવક કેટલી થઈ એનો હિસાબ પોતાના ભક્તોની પાસે રખાવેલો હતો. તે જ પ્રમાણે મહાભારતના વન પર્વની અંદર પણ દ્રૌપદીજીનું ચરિત્ર આવે છે. દ્રૌપદીજી પાંચ પાંડવોની ધર્મપત્ની હતી અને પાંડવો પોતાના ઘરની અંદર કેટલી વસ્તુનો ખર્ચ કરે છે એ આવક જાવકનો બધો જ હિસાબ દ્રૌપદીજી પોતાના કરકમળો દ્વારા લખીને રાખતા હતા. આ વાત એઓએ પોતે સત્યભામાને કહેલી છે. દ્રૌપદીજી કહે છે કે કલ્યાણી યશસ્વી સત્યભામા મહારાજ યુધિષ્ઠિર અને અન્ય પાંડવોની જે પણ કંઈક આવક, વ્યય અને બચત થાય છે તે બધાનો હિસાબ અમો એકાકી જ રાખીએ છીએ. આ પ્રમાણે દ્રૌપદીજી પણ પોતાના ઘરની અંદર જેટલી આવક થાય અને જેટલી જાવક થાય એ બધાનો જ હિસાબ રાખતા હતા. એટલે પૂર્વે થયેલા આપ્તજનોએ પણ પોતાના ઘરની અંદર ક્રય વિક્રય કેટલી થઈ એનો હિસાબ રાખેલો છે. તો અત્યારના ગૃહસ્થએ પણ પોતાના ઘરની અંદર કેટલી આવક થાય છે અને કેટલી જાવક થાય છે એનો હિસાબ રાખવાનો છે. અને એ હિસાબ જે છે એ એણે પોતે જ રાખવાનો છે, પરંતુ બીજાની ઉપર ભરોસો કરીને એ હિસાબ રાખવાનો નથી.
અને હિસાબ જે છે એ વ્યવસ્થિત કાગળની અંદર અથવા તો નોટબુકની અંદર લખીને એણે રાખવાનો છે. જો આ પ્રમાણેનો હિસાબને બધું રાખે તો એ ગ્રહસ્થએ ક્યારેય પણ કોઈની પાસે હાથ લાંબો કરવાની જરૂર પડશે નહીં અને કોઈ પણ વ્યક્તિ જે છે એ એની સાથે છેતરપિંડી કરશે નહીં. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે અહીં એકસો ને છેતાલીસમાં શ્લોકની અંદર દરેક ગ્રહસ્થને આ પ્રમાણેની આજ્ઞા આપેલી છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.